બોટાદના રાણપુરમાં રોડની નબળી કામગીરી સામે આવી છે. રાણપુરથી બોટાદ જતો રોડ બનાવવામાં લાલિયાવાડી છે. મિલિટરી રોડ તરીકે ઓળખાતા રોડના કામમાં ધાંધિયા છે. હાથથી ઉખડેલા હાથમાં આવી જાય તેવા રોડના ડામર છે. રાણપુર ભાજપના નેતાએ જ આ વીડિયો વાયરલ કર્યો છે. કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહીની કિશન મકવાણાએ માંગ કરી છે.
પછી મેં મારા હાથે આમ રોડ આમ કઈ રીતે ઓલા બરફીના ટુકડા નીકળે ચોકીમાંથી, એ રીતે રોડ નીકળતો હતો. એટલે મને એવું લાગ્યું કે આમાં અત્યારે હાલની જે ભાજપ સરકાર જે રોડ અને રસ્તામાં ખૂબ સારું કામગીરી કરી રહી છે, પરંતુ આમાં જે એજન્સી અને જે તે વિભાગના એન્જિનિયરો આવી મિલી ભગતથી આવું કામ કરતા હોય, આમાં કોઈ ધ્યાન ન દેતા હોય, અને છેલ્લે ભાજપ ઉપર આવીને આ વાત ઊભી રહે કે ભાજપે આ રોડ કર્યો, ભાજપ સરકારે આ રોડ ખરાબ કર્યો છે, એના માટે થઈ અને મેં એ વીડિયો મૂકેલો.
માત્ર ને માત્ર એક જ મિનિટમાં.